તો ત્યાં આગળ વર્ષો જૂના હતા એટલે એક મહિના સુધી પગાર આપ્યો. પણ આ ભાઈને એવું થતું હતું, હીરામાં આટલી મંદી છે, પગાર કેમ લેવો? અને પછી ત્યાં આગળ આવ્યા અને અમારા મિતાબેન છે, કિરણબેન બેઠા ને અહીંયા, એમના બેન, તો એમણે કોચિંગ કર્યું. એ કે પંકજભાઈ, તમારો કાન અહીંયા સારો થાય. એ કે કેવી રીતે થાય? એ કે નથી ખબર. એ કે સાહેબને મળો. પછી મારી પાસે આવ્યા. મેં કીધું પણ તું પૂછ્યા કાછ્યા કરે કે કાન સારો થાય, કાલ ઉઠીને એમ કે કાન આ કઈ થોડું કાનનું દવાખાનું છે. પણ એ કે મને વિશ્વાસ છે કે અહીંયા આગળ આવશે તો કંઈક સારું થશે. અને એમણે નાઇટ્રોકને બધું શરૂ કરાવ્યું મેં આ નાઇટ્રિક ગેસનું. અજયભાઈ, એ વ્યક્તિ આઠ દિવસની અંદર એને ફેરફાર થવાની શરૂઆત થઈ અને એ વ્યક્તિને આજે જૂનો ચૌદ વર્ષ પહેલાં જે કાન બંધ થઈ ગયો ચાલુ થયો છે. હું વાર્તા નથી કહેતો આ બધી, એક હતો રાજા, એક હતી રાણી, ખાધું પીધું રાજ કર્યું. આપણા બોટાદની બાજુનું ગામડાની વાત કરી રહ્યો છું, નામ સાથે આપું તમને. જોવા હોય તો આવો તમે ભાવનગર, અને ક્યારેક અહીંયા અનુકૂળતા હશે તો અહીંયા લેતા આવશું. કોઈ પંકજભાઈના અણઘડના કોઈ રેફરન્સ આવ્યું છે આજે અહીંયા આગળ? એમના બે રિલેટિવ પણ આવવાના હતા. મને મેસેજ હતો કે મારા બે મિત્રો છે ને મોકલું છું અહીંયા આગળ. તો આવા બધા ખૂબ સારા મિરેકલ રિઝલ્ટ એ આવી રહ્યા છે અને આ રિઝલ્ટ જોઈ અને અમને ઉત્સાહ ચડે છે અને એના કારણે આજે સમાજના ઘણા બધા લોકો એ ખૂબ સારું સ્વાસ્થ્ય મેળવી રહ્યા છે. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આટલું સરસ એક કાર્ય ચાલે છે એમાં આપણે પોતે અને આપણા પરિવારના સભ્યો સારી રીતે હેલ્ધી બનીએ. બીજું, આ લોકોને કંઈક સપોર્ટ કરીએ કંઈક ને કંઈક, રાઈટ? અને એક કોમ્યુનિટી છે તો ઘણા બધા ડબ્બા વેચવાવાળા છે, તમને કહેશે કે હું કરું છું, તમારે સગાઈ કોઈક મળી જશે. પણ જો તમારે પ્રોપરલી રિઝલ્ટ જોતું હોય તો આ કોચની સાથે સંકળાયેલા રહેશો તો બહુ મોટું કામ થશે. તો ખાસ તો આજના તબક્કે આ સંસ્થાના વ્યવસ્થાપકો, ખાસ તો ભગવાનનો પહેલાં આભાર માનીએ, રાઈટ? સ્વામિનારાયણ ભગવાન, અક્ષર પુરુષોત્તમ મહારાજ, મહંત સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, કે જેમણે આટલા બધા સરસ મજાના આપણા બધાના ફેમિલીને પણ સારા સંસ્કાર આવે એના માટેના આ બધા સ્થળો બનાવ્યા છે. દેશ વિદેશની અંદર, અમને અબુધાબીની અંદર પણ બહુ મોટું અક્ષરધામ બન્યું. અને આવી સંસ્થા છે કે સમાજને લક્ષીને સમાજના ઉદ્ધાર માટે, સમાજને જ્યારે પણ આફત આવે ત્યારે એકસો ને બાસઠ પ્રકારની પ્રવૃત્તિ કરે છે નિસ્વાર્થ ભાવે. તો ખાસ તો ગુરુજનોનો બધાનો આભાર, ખાસ તો વ્યવસ્થાપકો અહીંયા આગળ જેટલા બધા ભાઈઓ અને બહેનો પોતાના, આ ચાલુ દિવસ છે સોમવારનો દિવસ, તો બધું કામકાજ છોડીને, મંગળવાર છે ને આજે, આ મંગળવારનો દિવસ, તો બધું કામકાજ છોડીને આજે અહીંયા આગળ આવ્યા છે. આપણને જમાડવા માટે એ લોકો કેટલી બધી મહેનત કરી રહ્યા છે. તો આપણે ત્યાં આગળ પણ થોડુંક વ્યવસ્થા અને સહકાર આપવો. પાંચ દસ મિનિટ ફરક પડે, બહુ ઝાઝું નહીં પડે, રાઈટ? અત્યારે બધાને ધીમે ધીમે અમે ત્યાં ચાલુ કરાવી દીધું છે, પણ પાછળવાળા લોકો પહેલાં જાય છે, કારણ કે એને આટલો બધો લાભ નથી મળ્યો. ઘણા લોકો તો ઊભા હતા બિચારા છેક સુધી, તો એ લોકો પહેલાં જમે છે. તમને જે પ્રમાણે કહેવામાં આવે એ પ્રમાણે વારાફરતી વારાફરતી પાછળથી ઊભું થઈને જવાનું છે. અને મારે તમને બે ત્રણ વીડિયો બતાવવા છે બહુ સારા.